Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
વખતે કોંગ્રેસ પાર્ટી અને એક અર્બન નક્સલ પાર્ટી, આપ પાર્ટી, બે પાર્ટી ભેગા થઈ આપણા આદિવાસી ક્ષેત્રની શાંતિ દોરવાનું કામ કરવાના છે. મને બતાવો ભાઈ, વલસાડની અંદર ઇન્ડસ્ટ્રીની ખંડણી ચાલુ થવા દેવાય? જોરથી બોલો, થવા દેવાય? જંગલ ક્ષેત્રમાં નક્સલવાદ ચાલુ થવા દેવાય? આ આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જો જીતશે તો નક્સલવાદ અને અર્બન નક્સલિઝમની શરૂઆત થશે. ભાઈઓ બહેનો, અમારા યુવાન હાઈટેક અને વિકાસનું વિઝન રાખવાવાળા ધવલ પટેલની સામે કોંગ્રેસે કોને ઉમેદવાર ઉભો? 70-70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી કોઈ આદિવાસીને વડાપ્રધાન નથી, રાષ્ટ્રપતિ નથી બનાવતી. નરેન્દ્રભાઈએ પહેલી વાર ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી બેન દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ કર્યું. અને આ કોંગ્રેસિયાઓ દ્રૌપદી મુર્મુને જીતાડ્યા નહીં, એમની સામે મતદાન કર્યું. આદિવાસીઓને પીએમ કિસાનના ફોર્મ ભરવાનો બહિષ્કાર કર્યો, જૂઠાણું ચલાવ્યું કે તમારી જમીન જતી રહેશે અને મારા આદિવાસી ભાઈઓ બહેનોને 6000 રૂપિયા જે નરેન્દ્રભાઈ મોકલે છે એ મહિનાઓ સુધી મોડા પડે. અને એ વખતે રાહુલ બાબા, અરે યાર કેમ હસો છો? કોંગ્રેસના મોટા નેતા છે ભઈલા, હસવાનું નહીં. મત ના આપવો તો આપણે નહીં આપવાનું, હસવાનું નહીં. આ રાહુલ બાબા કહેતા હતા રસી ના મુકાવતા, આ તો મોદી રસી છે. એ તો સારું છે, વલસાડ વાળાએ એમનું ના સાંભળ્યું અને બધાએ રસી મુકાઈ દીધી. હવે રાહુલ બાબાને ખબર પડી કે આખા દેશે રસી મુકાઈ, એક દિવસ રાતના અંધારામાં ભાઈ બેન બે જઈ રસી મુકાઈ આવ્યા. બોલો, અરે રાહુલ બાબા શરમ કરો, શરમ કરો.
કોરોના જેવા કપરા કાળમાં રાજનીતિ કરતા શરમ નથી આવતી? તમારી અફવાઓના કારણે કેટલાય આદિવાસી યુવાનોનો જીવ ગયો છે. એની જવાબદારી અગર કોઈની હોય તો આ કોંગ્રેસીઓ અને એમના ઉમેદવારની છે. અને આ કોંગ્રેસ એટલે મિત્રો જૂઠાણાનું કારખાનું. કોઈ દાડો સાચું ના બોલે, કોઈ દાડો ના બોલે. હમણાં નવું લાવેલો કે મોદીને 400 મળશે તો અનામત જતી રહેશે. 400 સીટો જો મોદી સાહેબને મળશે તો અનામત જતી રહેશે. અરે રાહુલ બાબા, તમારામાં અક્કલ નથી પણ વલસાડ વાળામાં તો છે. 2014માં પણ મોદી સાહેબને પૂરો બહુમત હતો. 2019માં પણ બંધારણ બદલવાની સત્તા મોદી સાહેબ માટે હતી, પરંતુ નરેન્દ્રભાઈએ અનામતને ક્યારેય હાથ નથી લગાડ્યો, કારણ કે નરેન્દ્રભાઈ માને છે કે એસસી, એસટી અને બક્ષી પંચની અનામત આપણા ગરીબ ભાઈઓનો અધિકાર છે, એને હંમેશા રાખવી જોઈએ. રાહુલ બાબા આદિવાસીઓના, દલિતોના અને બક્ષી પંચવાળાના કપાયા. અમારી પંચાયત છોડો, જો થોડો એ રામ વસ્યો હોય તો ઘોષણા કરી દો કે તેલંગાણા અને કર્ણાટકમાં મુસલમાનોની અનામત અમે સમાપ્ત કરી નાખીશું, તો ફરીવાર આદિવાસીઓને બક્ષી પંચને અનામત મળશે.